Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બસ જો રુદ્રભાઈ પણ આજ તો ઉઠી ગયો છે અને આજ તો હિરને ચા પણ બનાવી લીધી, કારણ કે મારી તબિયત રાતે સારી નહોતી એટલે અને નથી હજી સરખું નથી. અને જો બધું તૈયાર કરી લીધું છે આજ તો એમને રોટલીનો સામાન પણ તૈયાર કરી લીધો, ચા બનાવી દીધી અને એમને દાળ ભાત શાક પણ મૂકી દીધા છે. તમે જોઈ શકો છો એટલે દાળ ભાત શાક બધું રેડી કરી લીધું છે. ભાત થઈ ગયા. આમાં આમાં શું મૂક્યું? ચોળા,
વાલ.
હા, વાલ વાલ મૂકી દીધા છે. ચા પણ મને યાદ નથી રહેતું.
રાતે પલળ્યા તોય ખબર નથી.
અને દાળ પણ જો મારે રેડી જ છે, ખાલી વઘારવાની છે ઉકાળીને. ચાલો સરસ બધું થઈ ગયું છે. સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.
અને હાલો ચા પી લઈએ હવે.
ચા પી લઈએ, ભાત ઓહાવા હે મારે.
તો ભાત વહાવીને પી લઈએ. હું પહેલાં પી લઉં, મારી રોટલી માંડી.
આવ તમે પી લો ચા. તમારું દૂધ અહીં રાખી દીધું
હા, લઈ લીધું મેં દૂધ.
અને પૌવા લાવ્યો છું.
હમ હા, તો પૌવા અને દૂધ ને બધું ખાઈ પી લે. મને ચમચી આપી દો બે.
ચમચી હશે
એ મને નહીં ફાવે.
પ્લાસ્ટિકની હશે જ.
તો સારું, આજ તો એવું થયું કે આયુષી બેન સ્કૂલે ગયા અને અડધે પહોંચ્યા ને ત્યાં જ એની ગાડી બંધ પડી ગઈ. પાછો એનો ફોન આવ્યો કે ડેડી ગાડી છે ને એ બંધ પડી ગઈ છે. એટલે હિરેન ગયા હતા પાછી એને અહીંયા અર્ધવી જે રામ હોસ્પિટલ છે ને ત્યાં જ એની ગાડી બંધ પડી ગઈ. પછી હિરેન ગયા, ફોન આવ્યો એટલે, ને એની ગાડી એમાં પેટ્રોલ પતી ગયું હતું, બીજો તો કંઈ વાંધો નહોતો. પેટ્રોલ પુરાવી દીધું, પછી સ્કૂલે ગઈ ને પાછા આવતા હિરેન જો બટાકા પૌવા લેતા આવ્યા. જો હિરેન છે ને પૌવા, ના મેં દૂધ લીધું, ખાલી ગેસ બંધ કર્યો. જો હિરેન લઈ આવ્યા હતા પૌવા બહારથી અને દૂધ. ચલો આપણો નાસ્તો રેડી છે. રુદ્રભાઈ ગયો છે નાવા અને હજી એના માટે પણ છે આમાં. તો ચલો આપણે નાસ્તો કરી લઈએ. ચલો અગિયાર વાગી ગયા, રુદ્રભાઈ સ્કૂલે જાય છે. હોમવર્ક થઈ ગયું હતું? નાસ્તા બફોટર બેગ રેડી? હે જાઓ, હાલો, જય શ્રી કૃષ્ણ. બાય, જય શ્રી કૃષ્ણ. મજાક મસ્તી નહીં કોઈ યારે. રોજ તને મારે સૂત્ર કહેવું પડશે.
એ જ કરો.
તો રોજ આપણે સુવિચારની વાત થઈ હતી, સુવિચારી નથી બોલતો.
સુવિચાર બોલ.
બોલ.
સુવિચાર.
હવે જાઓ. બાય.
ચલો, અત્યારે વાગી ગયા છે પોણા ત્રણ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. અને કામ બધું પતી ગયું છે. ચાદરો ધોવાની હતી આજ, ચારે ચાર ચાદર ધોવામાં નાખી દીધી. એ બધું કામ પતાવી દીધું. એ કોઈ નથી દેખાવાની. અને બસ જો હિરેન આવી ગયા. આ તો નાયા, મુહૂર્ત સારું હતું આજે.
હા, આજે દોઢ પોણા બે વર્ષે નાયો હું ભાઈ. આજ હારામાં હારું મુહૂર્ત હતું. નહીં આવી છે પોણા બે વર્ષ પાકા ને નહીં. ગઈ ઉત્તરાયણની ને એની ઓલી ઉત્તરાયણે ના
સરસ.
ગઈ ઉત્તરાયણે ને એની ઓલી ઉત્તરાયણે નાયો તો, એટલે ઉત્તરાયણ થી ઉત્તરાયણ એક વરસ અને આ પોણું વરસ બીજું, એટલે પોણા બે વરસ થઈ ગયા ને.
પાછા હમ
હા, આજની જ તારીખ હતી એમ, એટલે પોણા બે વરસ પાકા થઈ ગયા.
પોણા બે વર્ષે નાયા હિરેન. આજ પાછી નોટ કરી લેજે તારીખ આવી.
બોલ.
સારું, ચાલો. જો જમવામાં છે મારું ફેવરેટ શાક, વાલનું શાક, આખા વાલનું શાક મને બહુ ભાવે. રોટલી, દાળ ભાત, છાશ અને ડુંગળી.
પંકજ મામાને બહુ વાલું.
મને આ શાક મને ગળ્યું હોય ને તો જ ભાવે. તમે ગળ્યું હતું કોને તમને ચાખવા આપ્યું હતું કે નહીં સવારે?
પંકજ મામાને
એટલે મેં કીધું ગળ્યું, કારણ કે ગળ્યું તો આપણે ટિફિનમાં ન હાલે.
ગળ્યું ન આવે ને.
હં એટલે પછી મેં અત્યારે ગળ્યું કરી લીધું.
પંકજ મામાને અંત વાલું વાલનું શાક, અને એ બનાવતા જોરદાર.
એટલે પછી મેં ગળ્યું કરી લીધું.
સર્કિટ હાઉસ બનાવતા ને.
હવે તો બિસાડા વૈયા ગયા, દોઢ બે ત્રણ મહિના થઈ ગયા છે.
હમ ત્રણ મહિના ત્રણ મહિના થઈ જાય હમણાં આ દસ તારીખ.
બે મહિના.
દસ તારીખે
આજે હવારમાં જ યાદ કરતો હતો મામાને, તો મામાને અંત વાલા હતા.
કપડાં ધોવાઈ ગયા. અને આ કાલે જ નહોતા કહેતા કે મામાની તિથિ પૂનમની અને એના ભાણિયાની તિથિ અમાસની.
હા,
કાલે દક્ષાબા કહેતા હતા મને.
મામાનો જન્મ એ પૂનમનો અને મૃત્યુ પૂનમનું, અને એ
મરણ એ પૂનમનું કેવું સારું કહેવાય.
તારીખે તારીખે ઈ
ગુરુ પૂનમ.
ના, તારીખ ઈ નહોતી, તારીખ તો અલગ છે.
હમ
આપણે ગયા નહોતા બર્થડે ઉજવો તો ત્યારે આપણે ગયા હતા.
તિથિ એક.
તારીખ અલગ અલગ. સારું, ચાલો તો જમી લઈએ. તો લાગી છે ભૂખ. આયુ બાળક તો હજી યુનિફોર્મમાં જ છે અમારે.
કામમાંથી ચાવ્યો તો બધું.
કાંઈ વાંધો તો ફ્રેશ થઈ જશે અને એવું લાગે રાખી દેજે, રાતે હું વાસણ ઘસવા બે ત્યારે ધોઈ દઈશ તને. આજ કપડાં નહોતા ધોયા, ચાદર ધોવાની હતી ને એટલે કાલ કપડાં ધોઈ નાખી સારે હવે. સારું, ચાલો તો.
ઓલો ઓલો હું પાછી એની આપે ને તો કે હા જો મારા જોડે શીખો ને એટલે આવી ચા બને કે. તો ઓલા કઈ નાખ્યું જ નતું પણ પાછું.
સરસ, ચાલો તો અમે લોકો
પછી એક ઓલી રીલ બનાવવાની, મમ્મી હુતી હોય ને
હા,
તો કે હુતી હોય તો એ કેવી આમ ડાઈ લાગે, વાલી વાલી લાગે, એમ જાગતી હોય તો મે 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 કરતી હોય.
પછી ઓલું ચાંદ તારા વાળું કયું સોંગ હે એક,
તું જો કહે દો તો ચાંદ તારો કો તોડ લાઉંગા મેં.
તો ચાંદ તારો કો તોડ લાઉંગા મેં. તો ઓલી કે ચાંદ તારા પછી તોડજો.
નહીં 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 નહીં, ઈ એમ કે જા જા તોડી જાય જા.
જા ચણિયા ચોળીના પૈસા નથી કે તો ચાંદ તારા તોડીને લાવવા છે, જા લઈ આઈ કે જા.
ચણિયા ચોળી લેવા તે ચાંદ તારા તોડી લાવવા તારે.
હે ભગવાન, એ ચણિયા ચોળીના પૈસા નથી, ચાંદ તારાની વાત કરે તું.
ચા ઢોળા હે.
દોજો પૈ તમે
ચાલુ છે હો. ચા ને બિસ્કીટ ને દૂધ ને આયુષી બેન ચા પીવે છે.
હું ઇજ્જતના ફાલુદા કરાવે છે, ઇજ્જતના ફાલુદા.
ચાલુ છે અત્યારે તે બોલ.
આજ નાયા નહીં, આજ નાયા,
આજ ના
અઢી વર્ષે નાયા
અઢી વર્ષે નાયા, આજ નાયા.
જોક્સ થઈ ગયો.
ઋતુ, આ ટેડી અઢી વર્ષે નાયા. ઋતુ,
એ કેટલો મેલ નીકળ્યો છે
તારો સાબુ અડધો થઈ ગયો હશે ઘસી ઘસીને. હે ડેડી, મમ્મી ઓલો દિલવાળો બનાવ્યો તો એ નાયા એનાથી.
સાહેબ. હાલ તાર દાબેલી નથી જોવી અમારે. હરખું બે.
દાબેલી દાબેલી એ એ ગયું.
અમારા રુદ્રભાઈ ની ટેક મને ખબર જ હતી, માન હું બોલીશ ને ત્યાં સુધીમાં પાપ લલુડી પાડી દે હે.
તમે લોકો બેસી ગયા છે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે. જોઈ લાય છે આ તો શું બનાવે છે?
બેંગલ્સ નવરાત્રી માટે બંગડી.
આમ આખું બતાવો તો જેટલું બનાવ્યું હોય એટલું. વાહ, મસ્ત મસ્ત. બાકી અને જો એટલા બધા ઓન છે,
આ આયુષ આખું ન કરતો કઈ નહીં, વચ્ચે વચ્ચે અલગ અલગ કલર કરતી તો મસ્ત લાગશે.
બીજો કયો કલર એડ કરું?
ફેવિક્વિક છે, એના મૂવી બનાવવાનું ચાલુ કરું છું હવે. અને જો એટલા બધા કાચ અલગ અલગ ડિઝાઇનના.
આ કોફી પેરોટ કલર રહ્યો ને,
ચાલો ફટાફટ બનાવી લઈએ, પછી બનાવીને મળીએ.
અડધો પેરોટ કલર કરી દે, પછી અડધો ગ્રીન. ચલો તો અત્યારે વાગી ગયા છે નવ ને દસ. અમે લોકો આવી ગયા ટિફિન આપીને નીચેથી, અને હજી કામ બધું બાકી છે, સાફ સફાઈ બાકી છે. હજી જો ઘઉં દળવા નાખવા મારે, ઘઉં દળવા નાખવો, વાસણનો ઢગલો પડ્યો છે, વાસણ ઘસી નાખું અને અને ભાત પછી વઘારવાના છે, ફ્રાય રાઈસ કરવાના છે આજે, તો ફ્રાય રાઈસ કરી નાખું. અને જો અમારા આયુષીબેન છે ને વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે. જો આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે એ બધું, આ બધી જ બંગડી વેસ્ટ પડી ને એને નવો લુક આપશે, જે નવરાત્રિનો લુક હોય ને એ. એક તો જોઈને તૈયાર પણ કરી લીધું છે, છે ને મસ્તનું. હવે આમાં આભલા લગાવશે એ અને એને પહેરાઈને એવું કરી લેશે એ એમ. સરસ, ચાલો તો જો આ સામાન લઈને બેઠા છે બેન, હું ને એટલું છે.
અને આ બધી બંગડીઓ છે જે અમે પહેરતા નથી ને એ. એ બડા બોલો બીજું.
કઈ નથી રહેવાતું, ક્યાંય ગરમી લાગે.
તો જાઓ પેલા વાઘા ચેન્જ કરી લો ને પછી કામ કરો.
ચલો એકારે કામ પતાવે પછી બાથરૂમમાં નાવા.
સારું હાલ તો હું કામ કરી નાખું મારું.
હા.
ચલો તો આજે અમે બનાવવાના છીએ સેન્ડવિચ. તો સેન્ડવિચ માટે બધું અમે રેડી કરી રાખ્યું છે. એમાં છે કાકડી, ટમેટાં, ડુંગળી, બટર, આ મિક્સ મસાલો જે આની ઉપર આપણે લગાવવાનો હોય ને એ, અને
મિક્સમાં જો આટલું આટલું છે રુદુ, બતાય તને બધુંય ભાવે એવું.
હમ
જો
હમ માયોનીઝ છે ને,
શું છે?
માયોનીઝ છે ને.
ચીઝી જેલેપીનો બ્રસ્ટ,
હમ આ સ્પેશિયલ સેન્ડવિચ માટેનો જ છે.
પીઝા ટોપિંગ આ સ્પેશિયલ સેન્ડવિચ માટેનો છે.
આ ક્યુકુમ્બર, વેજ કુકુંબર ને કેરેટ, આ એનું ઓલું બનાવેલું છે.
વેજ કુકુંબર કેરેટ, હા, અને pizza topping, all in one pizza topping અને chilli, Indo Chinese chilli.
આ all in one છે, Indo Chinese style, એટલે મસ્ત ટેંગી ટેસ્ટ.
આમાં એક ફૂગ આવી ગઈ.
એ તો પૈડું હોય ને.
તો ચાલો આપણે બનાવીએ.
બટાકા બફાઈ જ ગયા છે,
હમ
હમ
ગેસ બંધ કરી દે.
ચલો તો પહેલાં આપણે જે આ મિક્સ બધી પેસ્ટ બનાવી હતી એ લગાવવાની છે
એકમાં બટર લગાવજો એક બાજુ.
અને એક બાજુ લગાવવાનું છે બટર.
બટર,
ચલો પહેલાં કુકુંબર, પછી ટામેટા અને છેલ્લે ડુંગળી, અને એની ઉપર આપણે છાંટશું મસ્ત મજાનો
ડુંગળી, મસાલો.
અમારો home made all in one
મસાલો, અમારો homemade મસાલો.
હું જ બનાવું હંમેશા.
ચલો તો હવે નાખશું આપણે બટાકા. ગરમ ગરમ છે બટાકા. ચલો બટાકા આપણે રાખી દીધા. હવે નાખશું આપણે ચાટ મસાલો
ચાટ મસાલો.
અને કરી દઈશું બંધ.
બંધ.
ચલો તો હવે આપણે નાખશું એમાં ચીઝ, જે રુદ્રભાઈનું ફેવરેટ છે ને રુદ્ર?
હમ
હવે આપણે કરશું એક વાર તો છે તો ખારું થઈ જાય પછી.
મસાલો, ઓલો ચાટ મસાલો છાંટ દે. ના થાય, ગેસ કરી દે.
કરું કરું બળી જાય બટર. ચલો તો હવે આમાં આપણે બટર લગાવી દીધું છે અને આપણી સેન્ડવિચ છે ને આમાં મૂકી દેવાની છે આની અંદર, અને આને કરી દેવાનું, આની ઉપર લગાવવાનું છે થોડું બટર.
ચલો, સેન્ડવિચ બની ગઈ છે એક અને બીજી અહીંયા બને છે. ચલો,
ચાલો, પેલી સેન્ડવિચ.
તૈયાર.
ચાલો તો ફાઇનલી એક સેન્ડવિચ બની ગઈ ને ઉપડી એ ગઈ ડીશમાંથી. અને જો રુદ્ર અને આયુષી બે બેસી ગયા છે જમવા માટે.
સોસ હતો નહીં.
આયુ બાળાએ અત્યારે વાળ ધોયા ને આયુ ગરમી એટલી છે નહીં બેટા? બહુ ગરમી છે ને?
કઈ વાતું નથી.
હમ સારું, આપણે એસી છે, નકર શું થાત?
સેન્ડવિચ મસ્ત બની, સોસ હતો મજા, પણ સોસ હે નહીં.
સોસ નથી બેટા. મને ન્યા યાદ કર્યો હોત તો ડેડીને તો લઈ દેત તને.
હાલ છે, હાલ છે, હા.
ચલો તો ત્યારે વાગી ગયા છે પોણા બાર, પોણા બાર અને અમે જમી લીધું, નવરા થઈ ગયા અને અત્યારે છે ફ્રી થઈ બધું કામકાજ પતાવીને.
મિસ્ટર બીસ્ટ
અને બસ આજ સુધી અહીંયા તે તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.